નમસ્કાર, ગુજરાતના આ સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ એટલે કે bb news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ મિત્રોનું સ્વાગત કરું છું. Jamnagarના વર્તમાન સાંસદ poonam madam હારે છે. જી હા, આ વાત મેં આપને કહી તો આપને આશ્ચર્ય થશે, પણ અત્યારની જે સ્થિતિ છે તે પ્રમાણે એવું માનવામાં આવી રહ્યું છે રાજકીય ક્ષેત્રમાં કે poonam madam માટે ત્રીજી વખત સંસદ સભ્ય બનવાની મુશ્કેલી છે. તેની પાછળનું કારણ છે હકુભા જાડેજા. રાજ્ય સરકારના પૂર્વ મંત્રી હકુભા જાડેજા સામે ફરિયાદ કરી છે પૂનમ માડમે કે હકુભા જાડેજાએ પાર્ટીની વિરુદ્ધમાં કામ કર્યું છે અને તેમણે કોંગ્રેસની સાથે મળી મને એટલે કે પૂનમ માડમને હરાવવાના પ્રયત્નો કર્યા છે. આપને જણાવી દઈએ કે ભારતીય જનતા પાર્ટીએ પૂનમ માડમને ટિકિટ આપી ત્યારથી ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના અનેક નેતાઓ Jamnagarના સંગઠનના તેઓમાં કચવાટ હતો. આ બધાની વચ્ચે પરસોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજની બેન દીકરીઓ વિશે ટિપ્પણી કરી અને તેનાથી ક્ષત્રિય સમાજ રોષે ભરાયો અને ક્ષત્રિય સમાજે આંદોલનનું એલાન કર્યું. આ આંદોલનની સૌથી વધારે જો અસર થઈ હોય તો તે Jamnagarમાં છે. Jamnagarમાં ક્ષત્રિયોએ પૂનમ માડમની દરેક સભામાં, દરેક મિટિંગમાં, દરેક રેલીમાં વિરોધ કર્યો. એટલું જ નહીં, Jamnagarમાં ક્ષત્રિયોએ તે સોગંદ લીધા કે તેઓ પૂનમ માડમની વિરુદ્ધમાં મત આપશે. આ ક્ષત્રિયોના આંદોલનની વાત હતી, પણ poonam madam પ્રત્યે કહેવાય છે કે હકુભા જાડેજાને અંદરથી નારાજગી છે અને તેથી તેણે પડદા પાછળ આખો ખેલ રચી અને પૂનમ માડમને હરાવવા માટેનો કારસો રચ્યો છે. આ બાબતની ફરિયાદ જે વિગતો મળી રહી છે, પૂનમ માડમે ભાજપ પ્રદેશ સંગઠનને કરી છે અને હકુભા જાડેજા સામે પગલાં લેવાની માંગણી કરી છે. કારણ કે Jamnagar અને તેની આજુબાજુના વિસ્તારમાં કહેવાય છે કે હિન્દુત્વવાદી વર્ગ જે છે તે ભાજપની સાથે છે, પણ હકુભા જાડેજાએ આખો એક કારસો રચ્યો છે કે poonam madam લોકસભાની ચૂંટણી હારી જાય. પૂનમ માડમે ત્યાં સુધી આરોપ લગાવ્યો કે તેમણે કોંગ્રેસના નેતાઓ સાથે મળી કોંગ્રેસની તરફેણમાં વોટિંગ કરાવ્યું છે. બીજી બાજુ ક્ષત્રિય સમાજે પૂનમ માડમની વિરુદ્ધમાં જો વોટિંગ કર્યું હોય એક તરફી, તો સ્વાભાવિક છે કે પૂનમ માડમને મુશ્કેલી પડી શકે છે. તેથી Jamnagarની બેઠક જે સલામત બેઠક ગણાતી હતી તે ભાજપ માટે હવે અસલામત સાબિત થઈ શકે છે. સીઆર પાટીલ સહિતના નેતાઓ Jamnagar પહોંચ્યા હતા, તેમણે ત્યાં રેલીઓ કરી, સભાઓ કરી, પણ અત્યારના તબક્કે લાગી રહ્યું છે કે Jamnagarની બેઠક પણ ભાજપ માટે હવે ચિંતાનો વિષય છે.
આમ જોવા જાય તો બનાસકાંઠા, આણંદ, સુરેન્દ્રનગર અને Jamnagar આ ચાર એવી બેઠકો હવે સામે આવી રહી છે કે જ્યાં ભાજપ માટે જીતવું તો જરૂરી છે, પણ સાથે લીડને કેમ ટકાવી તે પણ વિષય હવે સામે આવી રહ્યો છે. આપને જણાવી દઈએ કે Poonam Madam બે ટર્મથી સંસદ સભ્ય છે. ત્રીજી વખત પણ ભારતીય જનતા પાર્ટીએ તેની ઉપર પસંદગી ઉતારી. કહેવાય છે કે તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ગુડ બુકમાં છે અને તેથી તેની ટિકિટ યથાવત રહી, પણ તેને ટિકિટ મળતા જ ભાજપના કેટલાક કાર્યકર્તાઓમાં અસંતોષ જોવા મળ્યો. જામનગરની બેઠક ઉપર ક્ષત્રિય સમાજનું વર્ચસ્વ છે અને આ ક્ષત્રિય સમાજના આંદોલનને કારણે જ માનવામાં આવે છે કે Poonam Madamને લીડમાં પણ મુશ્કેલી પડી શકે છે. આમ જોવા જાય તો ભાજપ માટે સૌથી સરળ ગણાતી જામનગરની બેઠક પણ હવે સૌથી વધારે મુશ્કેલ બની છે. નવા સમાચાર, નવા ન્યૂઝ સાથે અમે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.